નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો વલસાડમાં એક પ્રગતિશીલ ખેડૂતે મૂલ્ય વર્ધન થકી પોતાની આવકમાં નોંધપાત્ર વધારો કર્યો છે વલસાડના કોચવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત નિકુંજસિંહ ઠાકોરે પરંપરાગત ખેતી છોડી ખેત ઉત્પાદનનું મૂલ્યવર્ધન કર્યું છે જેના કારણે તેમની આવકમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે શ્રી નિકુંજ સિંહે પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ એટલે કે પીએમઇજીપી યોજના હેઠળ રૂપિયા સોળ લાખની લોન લઈ મૂલ્યવર્ધન માટે નાનું યુનિટ શરૂ કર્યું છે જેમાં છ લોકોને રોજગારી આપી રહ્યા છે આજે એકસો સાડત્રીસ પ્રકારના ઔષધીય પાક સાથે મસાલા પાક ફળ પાક અને શાકભાજી પાકમાં વેલ્યુ એડિશન કરી દેશમાં નિકાસ કરીશ અમે બે હજાર સાતથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને તે પાંચ આયામથી અમે શરૂઆત કરી હતી જેમાં બીજા મૃત જીવામૃત ઘનજીવામૃત આચ્છાદન અને વાપસા હું પોતે કોમ્પ્યુટર એન્જિનિયર છું અને મારી પત્નીએ એમસીએ કર્યું છે તો અમે બંને જણાએ એ પ્રવાહ છોડી અને ખેતી તરફ અમે આગળ વધ્યા અમે બે હજાર અઢારમાં અમે આ આખી પીએમ ઇ જીપી યોજના હેઠળ અમે લોન માટે સહાય મળી અને ત્યારબાદ અમે આખો આ નાના પાયે એક ઉદ્યોગ સ્ટાર્ટ કર્યો અને જે પણ વસ્તુ અમારા ખેતીમાં જે પણ થાય છે તેનું અમે મૂલ્યવર્ધન કરવા લાગ્યા હવે મૂલ્યવર્ધનમાં કઈ કઈ વસ્તુ તો કે મગ છે ચણા છે અડદ છે તુવર છે આ બધાની દાળ એટલે તે આપણી ઇન્કમમાં ઇન્કમમાં તો વધારો થાય જ છે પણ આપણી પ્રોડક્ટમાં વધારો થયો ત્યારબાદ અમે અલગ અલગ ઔષધિ પાકો કર્યા હતા તો તેમાંથી પણ ઘઉંના જ્વારા છે પછી અલગ અલગ ઔષધિ છે તેના પાવડર તરફ આગળ વધ્યા